અમરેલીના ચલાલા નગરપાલિકામાં આંતરિક જૂથવાદ જોવા મળ્યો. પ્રમુખ ઉપપ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત. પ્રમુખ નયનાબેન વાળા સામે અવિશ્વાસની દરખાસ્ત. ઉપપ્રમુખ પ્રવીણ માળવિયા વિરુદ્ધ પણ અવિશ્વાસની દરખાસ્ત. ભ્રષ્ટાચાર, સંકલન અભાવ જેવા ગંભીર આક્ષેપો કરાયા. ચોવીસમાંથી વીસ સદસ્યોએ અવિશ્વાસ દરખાસ્ત મૂકતા ખળભળાટ મચ્યો. ચલાલા નગરપાલિકામાં વિપક્ષના એક પણ સભ્ય નથી. ધારાસભ્ય જીવી કાકડિયાના હોમટાઉનમાં આવેલ નગરપાલિકામાં ઘમાસાણ. તો પ્રમુખ ઉપપ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત. અમરેલીની ચલાલા નગરપાલિકામાં આંતરિક જૂથવાદ થયો છે. પ્રમુખ ઉપપ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત થઈ છે. સંવાદદાતા દશરથ ફોનલાઈન પર જોડાયા છે. દશરથ, શું જાણકારી હાલ?
બિલકુલ જોઈ, ચલાલા ભાજપની નગરપાલિકા છે ને ફરીવાર આંતરિક જૂથવાદમાં આવી છે. પ્રમુખ ઉપપ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત પસાર કરવામાં આવી છે ને કુલ ચોવીસ સભ્યોમાંથી વીસ સદસ્યો દ્વારા અવિશ્વાસ મુકતા રાજકારણમાં ખળભળાટ મચ્યો છે. ત્યારે ચલાલા નગરપાલિકામાં વિપક્ષના એક પણ સભ્ય નથી, પણ હવે સત્તાધારી પક્ષ જ વિપક્ષ બન્યો હોય તેવી પરિસ્થિતિ ચલાલામાં જોવા મળી છે. ચલાલા છે તે ધારાસભ્ય જેવી કાકડિયાનું હોમ ટાઉન ગણવામાં આવે છે ને નગરપાલિકામાં ધમાધમથી કારણે રાજકારણ ગરમાયું છે. ત્યારે પ્રમુખ નયનાબેન વનરાજભાઈ વાળા અને ઉપપ્રમુખ પ્રવીણભાઈ માળવિયા વિરુદ્ધ અવિશ્વાસની આ દરખાસ્ત પસાર થઈ છે અને ભ્રષ્ટાચાર, વહીવટી જ્ઞાન સંકલન અભાવ હોવાનું સામે આવ્યું છે ને સત્તર કરોડ જેવી ગ્રાન્ટ છે, ગ્રાન્ટ પણ પડી રહી છે ને એક પણ મિટિંગ ન બોલાવવાના પણ આક્ષેપો છે તે સ્થાનિક સ્થાનિક વિપક્ષ દ્વારા કરવામાં આવ્યા છે અને ભાજપના જ વીસ સભ્યો સામે હોવાનું સામે આવ્યું છે.
જી દશરથ, આભાર આપનું જાણકારી આપવા માટે.